નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ પઠાણ હામી બહારવટિયો. પાંચોક થોડાનો ઉપરી પઠાણ, લાલ ચટક મોઢું, મુખમુદ્રામાંથી ખાનદાની ટપકતી આવે છે. હાવભાવે કે હાથ જોડે જાણતો નથી. માથા પર સોનેરી પટાની કાળી લુંગી બાંધી છે. પાંચ જ અસવારે જાળીમાં ઊતર્યો. બહારવટિયાની પાસે જઈને જરાય નમ્યા વિના, વધુથટું બોલ્યા વિના ઝાળ કરી કે હમ તુમ્હારા જામીન, જમાદાર! પાદશાહ તમારા પાલણહાર છે, નિમકનો દેનાર છે. અમ સાથે દગો કરશે તો તમે શું કરશો? મારેલા ઔર મરેલા. બર ભાઈ વેજા, આનું પાણી મરે નહીં. એની આંખ્યું કહી આપે છે. લોહી જો એનું લોહી રાતીની આંગળીએથી ઝરતા કંકુડા સરખું. છાલો, જમાદાર! થોડે છડીને, પૂરે હથિયારે ઘૂઘરમાળ ગજવતા બહારવટિયા પઠાણની ફોજ વચ્ચે વીંટાઈને ચાલ્યા. જૂનાગઢની બજારમાં તે દિવસ બહારવટિયાને નીરખવા માણસ કર્યા માતુ બહારવટિયા મહેલના ચોકમાં જ ઊભા રહ્યા. પાદશાહને કહેવરાવ્યું કે ઝરૂખામાં આવીને તમે વસ્તી છલાવી. અમે ઘોડે બેઠા બેઠા અહીંથી જ વાટાઘાટ કરશું. કછારીમાં સો નહીં આવીએ. રજપૂતોને વીંટીને પાંચેક ઘોડાવાળો પઠાણ ઊભો રહ્યો. બહારવટિયાને ભોળવીને કછારીમાં ગારદ કરવાની બાજીમાં પાદશાહ ન ફાવ્યો. ઝરૂખે બેસીને રજપૂતોના ઘોડાની હમછી જોતો હતો. મોં મલકાવતો પાદશાહ જોઈ રહ્યો. બહારવટિયાને ગરાસ પાછો સોંપાણો. બંને ભાઈઓના જીવનનો અતિ દારૂણ અને કરુણ રીતે વહેલો વહેલો અંત આવી ગયો. શાંતિ મળ્યા પછી બંને ભાઈઓ ઉધમે ચડ્યા હતા. વેસાજીએ જેસર અને વેજાજીએ વેજલકા બાંધ્યા, પણ પછી જેસોજી હાથસણી જઈને અને વેજોજી જેસર જઈને જુદા જુદા રહ્યા. સ્ત્રીઓના કંકાસ હશે એમ લાગે છે. દૈવયોગે વેજાજીનો કુંવર સંગજી જેસાજીને ઘેર મૃત્યુ પામ્યો. એની માતાને સંદેહ વરી ગયો કે કુંવર દગાથી મરાયો એ વાત તો વિસારે પડી. જેસાજીના કુંવર રમણના લગ્ન મંડાયા, પણ કાકા જેસરથી આવ્યા નહીં.
કુંવર પોતે જ કાકાને તેડવા ગયો ત્યાં રાતે કાકાએ તેનું ફુલેકું છડાવ્યું. મોડી રાતે થાકેલા રમણલાલ કાકાને ખોળે માથું નાખી સૂઈ ગયો તે વખતે કાકીને દીકરાનું વેર સાંભર્યું. કંઈક બહાને વેજાજીને બહાર મોકલી પોતે એ પોઢેલા રમણની હત્યા કરી. રોયું રમણલિયા માથે કર મેલે કરે સરઠું સરવૈયા તું જોખમતે જેસાઉત. કહે જેસાના પુત્ર રમણ તું મરતે બધીએ સોરઠ માથા પર હાથ મૂકીને રડી. વેજાજીને જાણ થઈ ઘણા વિલાપ કર્યા. સ્ત્રીને ફિટકાર દઈ પોતે વેજલકાંઠે રહેવા ચાલ્યો ગયો. પણ રમણના મામા મોસાળું લઈને આવેલા. તેઓ પોતાના ભાણેજના ધાતકનો જાન લેવા ચાલી નીકળ્યા. તેઓને પાછા વાળવાના પ્રયત્નો કરતો, ઘણું બધું મનાવતો, કરગરતો ક્ષમાવીર જેસોજી પણ સાથે ચાલ્યો. વેજલકોઠા પાસે પહોંચ્યો ત્યારે જેસાજીએ પોતાના ઝનૂની સગાઓને કહ્યું કે ઘડીક થોભો, હું છેલ્લી વાર મારા ભાઈને મળી આવું. એટલો સમય માંગીને એ વેજલકોઠે ચાલ્યો. જોયું તો જેસાધાર પાસે વેજોજી ભાલો લઈને એક શૂરવીરની પાછળ શિકારે નીકળેલ છે. શૂર ઝપાટામાં આવતો નથી. હાઉ ભાઈ! જેસો આડો પડીને ઊભો રહ્યો. તું હવે એને ન માર. એ રણમલનો જીવ હશે અને રણમલ અટાણે તારે ભાલે ચડી બેઠો છે. વેજોજી નીચે ઊતર્યા. પોતાના ક્ષમાવંત ભાઈને ભેટી પડ્યો. જેસો બોલ્યો: ભાઈ વેજા! લાખ વાતેય તને રણમલના મામાઓ જીવવા નહીં દે અને તું મૂવા પછી જીવીને શું કરવું છે? માટે પરાયે હાથે કપાવવા કરતાં બેય જણા આહીં જ અરસપરસ મરીને એક જ સાથરે સજાઈ કરીએ. જીવ્યા ત્યાં સુધી ભાઈઓ જ હતા, મોત વખતે પણ માડી જાયા જ રહીએ. હે વેજો માથું નમાવીને બોલ્યો: ભલે ભાઈ! પહેલો મને જ મારી નાખને તમારા હાથ. ના ના વેજા, એમ નહીં. પ્રથમ તું મને ઘા કર, પછી હું મરતો મરતો પણ તુને મારીશ. તા તને મારું માથું ઉડાવો, હું પછી તમને મારીશ. ભાઈ વેજા! તારે માથે બે ખતા છે, મોટા બાપુની અને રણમલની. એટલે તારું માથું વઢાણા પછી તું મને નહીં મારી શકે.
માટે પ્રથમ તારો થા. ભોંય પર પછેડી પાથરી બંને ભાઈ બેઠા. કસુંબા લીધા, હેત પ્રીતથી ભેટ્યા. પછી વેજાએ જેસાની ગરદન પર ઘા કર્યો. ઘા કરીને પોતે માથું ઝુકાવી બેસી ગયો. જેસાએ એક હાથે પોતાનું કપાયેલું મસ્તક ધડ ઉપર ટેકવી રાખ્યું અને બીજે હાથે વેજા ઉપર ઘા કર્યો. બંને ભાઈઓ આવી શાંતિથી વેજલકોઠા પાસે કામ આવ્યા. બંનેના સગલા પાળિયા જેસાધાર ઉપર રોપાયા. તે પછી વેજાજીનાં બહેન ભાઈની ખાંભી માથે નાળિયેર ચડાવવા આવ્યાં. જુએ તો બેયનાં મોં ઉગમણાં હતાં. કોની કઈ ખાંભી એ બહેનથી ન વર્તાયું. હાથ જોડીને બહેન બોલી: હે વીરા! હું તમને કેમ ઓળખું? મારા હેત સાચાં હોય તો હું માગું છું કે જેસોજી ઉગમણો જ રહે અને વેજોજી ગોત્ર હત્યારો હોવાથી આથમણો મોઢે થઈ જાય. બહેનની વાણી સાંભળીને બેમાંથી એક ખાંભી આથમણી ફરી ગઈ હતી. એવું કહેવાય છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.